તો ભાઈ લોકો, તમારો દોસ્તાર લોકનું ગ્રુપ જો દમણ જતું હોય તો આ વિડીયો તમારી સાથે. દમણમાં એક એવી ઘટના ઘટી ને કે જે તમારી સાથે નહીં ઘટવી જોઈએ, બસ એના કારણે હું આ વિડીયો બનાવતો છું. તો ચાર લોકો દમણમાં ખાવા પીવા માટે પ્રોગ્રામ બનાવ્યો. ચાર દોસ્તાર લોકો ગયા, ચારમાંથી ત્રણ જણ પીતા ઉઠા અને ચોથું પીવા વાળું નહીં ઉઠું. તો પછી એ લોકો એક જગ્યાએ બેઠા ને એ લોકો મંગાવ્યું બિયર ને એવું બધું. ચોથાએ નહીં મંગાવ્યું, કેમ કે એ નહીં પીતો ઉઠે, એ સાદું મંગાવ્યું. પછી ત્રણ જણ પીવા લાગ્યા, મસ્ત ખાય, ચાખણું ખાય ને બિયર પીએ એમ કરીને. પછી ત્રણેયની ત્રણેયની નજર પેલા પર ગઈ, પેલા પર ગઈ ને કે ત્રણેય ડાયરેક્ટ ચક્કર, મતલબ એ જોઈને એકદમ ચકરાઈ ગયા કે આને એવી રીતના હું કેવું અચાનક એમ થઈ ગયું. ડાયરેક્ટ બધા લોકો વિચારવા મજબૂર થઈ ગયા કે આવું તો આને કેમ કર્યું ને આપણો દોસ્તા થઈને આવું આવું કેમ કેમ કરી કેમ શકે એમ કરીને. તો ભાઈ જ્યારે એ લોકોએ ત્રણ દોસ્તારને જોયું ને, ત્રણેય દોસ્તારને એને જોયું ને, ભાઈ એવી હાલતમાં હતો ને કે તમે વિચારી બી નહીં શકે. એ છે ને એક હાથમાં એક બોટલ ઉઠી ને એક હાથમાં એક ચાખણું ઉઠું ને એક હાથમાં જે બોટલ ઉઠી ને એ હાની બોટલ ઉઠી તમે વિચાર બી નહીં કરી શકો. એના હાથમાં જે બોટલ ઉઠી ને તે બ્રેઝરની બોટલ ઉઠી ને બ્રેઝર હાથે એને આખું ચાખણું ખતમ કરી નાખ્યું. એ ત્રણેય લોકોનું આખું ચાખણું ખતમ કરી નાખ્યું ભાઈ. તો બસ આ ઘટના તમારી સાથે નહીં ઘટવી જોઈએ, કારણ કે બ્રેઝર પીટવતો અને પેલા બિયરવાળાનું આખું ચાખણું પટાઈ નાખ્યું. તો બસ આ ઘટના તમારી સાથે નહીં ઘટવી જોઈએ. જો બ્રેઝર પીતા હોય એ લોકોને ચાખણું ન આપો, આપો તો જરાક સમાનમાં આપો, બરાબર? આ ઘટના તમારી સાથે નહીં ઘટવી જોઈએ, એના કારણે વિડીયો બનાવ્યો. લાઈક કરો, શેર કરો અને ફોલો કરો.